તો દરેકના ઘરમાં ઉપવાસમાં ખીચડી ખવાતી હોય છે. તો આજે મેં એકદમ નવીન પ્રકારે મોરૈયાની ખીચડી બનાવી છે, જે ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય છે અને એટલી તો ટેસ્ટી બને છે ને કે ખાતા રહી જશો. અને અડધા જ કપ મોરૈયાનો ઉપયોગ કરશો ને તો ચારથી પાંચ વ્યક્તિની આ ખીચડી રેડી થઈ જશે. ખૂબ જ ટેસ્ટી છે. ચાલો શરૂ કરી દઈએ રેસીપીને. તો જો મિક્સર જારમાં આપણે વન ફોર કપ પ્રમાણે ખારી શીંગના દાણા લેવાના છે, સાથે એક તીખું મરચું ઉમેરી દેવાનું છે, એક ટુકડો આદુનો આપણે સમારીને ઉમેરશું, જેથી જ્યારે ગ્રાઇન્ડ કરો ત્યારે આદુની કણી આખી નથી રહેતી. ત્યાર પછી જુઓ, મેં તેને આ રીતે થોડુંક ક્રોસલી ગ્રાઇન્ડ કર્યું છે, એટલે કેવું થોડુંક બરછટ રહેવું જોઈએ, તો આ રીતે ગ્રાઇન્ડ કરવાનું છે. અને જો તમે શિંગદાણાના દાણા આખા રહેવા માંગતા હોય તો પછી મરચું અને આદુને જ ખાંડીને ઉપયોગમાં લઈ શકાય છે. તો સૌપ્રથમ એક કડાઈ લઈ લેશું, તેમાં ત્રણ ચમચી પ્રમાણે તેલ લેવાનું છે અથવા તો ઘી લેવાનું છે. મેં તેલનો ઉપયોગ કર્યો છે, શીંગ તેલ લીધું છે. અડધી ચમચી જેટલું જીરું ઉમેરી દેશું, સાથે જ અહીં બે મોટી ચમચી પ્રમાણે સફેદ તલ ઉમેરવાના છે. સાથે જ અહીં એક તીખું મરચું હોય સૂકું, તેને મેં ઝીણું ઝીણું સમારીને ઉમેર્યું છે. સાથે જ આપણે છ થી સાત મીઠા લીમડાના પાન લેવાના છે, જેને પણ બારીક સમારીને ઉમેરશું, એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. ત્યાર પછી જે શિંગદાણા છે એને ક્રશ કર્યા હતા તે ઉમેરી દેવાના છે અને એકદમ ધીમો ગેસ રાખવાનો છે અને તેને થોડીક સેકન્ડ માટે ફક્ત સાતળવાનું છે. ખૂબ જ ટેસ્ટી આ મસાલો બને છે ને, એનાથી ખીચડીનો સ્વાદ ખૂબ સરસ આવે છે. ત્યાર પછી અહીં જુઓ, પાણી ઉમેરી દેશું. તો જે કપ પ્રમાણે મોરૈયો લીધો હોય એ જ કપ પ્રમાણે અત્યારે દોઢ કપ પ્રમાણે આપણે પાણી ઉમેર્યું છે. તો અહીં પાણીને એકદમ ગેસ ધીમો રાખીને ઉકળવા માટે છોડી દેવાનું છે અને એ પહેલાં આપણે એકવાર તેને મિક્સ કરી લેશું. આ ફ્રેન્ડ્સ, જે એમાં તલ ઉમેર્યા છે ને એનો ક્રન્ચી ટેસ્ટ એટલો સરસ આવે છે. ધીમા ગેસ ઉપર આ રીતે હલાવી છોડી દઈએ. તો જો બે બટેટા લીધા છે. જનરલી આપણે કેવું હોય કે બટેટાના નાના નાના ટુકડા કરી મોરૈયાને આપણે સીટી કરીને બાફી લેતા હોય છે અને ખીચડી તૈયાર કરીએ છીએ. તો આજે એકદમ રીત અલગ છે. તો બે બટેકા મીડિયમ સાઇઝના લીધા છે, તેને છાલ કાઢીને આપણે આ રીતે ખમણી લેવાના છે. ખૂબ જ સરસ એવી આ રેસીપી છે અને ફક્ત પાંચ જ મિનિટમાં બની જાય છે. અને જો આ રીતે આપણે તેને છીણી લીધું છે, તો ઝીણી ખમણી જે રેગ્યુલર ઘરમાં હોય તેનાથી જ આપણે તેને ખમણવાનું છે, મોટું ખમણ કરવાનું નથી. ત્યાર પછી જુઓ, ધીમે ધીમે જ ગરમ થઈ ગયું છે અને થોડું ઉકળવા પણ લાગ્યું છે. ત્યાર પછી આપણે તેમાં પાણી ઉમેરશું. તો અત્યારે એક કપ જેટલું પાણી ઉમેરી દેવાનું છે અને જે બટેકા ખમણેલું છીણ છે એ બધું જ તેની અંદર આપણે ઉમેરી દેવાનું છે. તો આ રીતે બટેટાને ઉમેરીને એક ચમચી જેટલું બટેકું સોફ્ટ થઈ જાય એ માટે આપણે એક ચમચી જેટલું મીઠું કરશું. જો મીઠું કરીએ એટલે બટેટું ફટાફટ કૂક થઈ જશે અને આ રીતે મિક્સ કરી દેવાનું છે. ત્યાર પછી અહીં મને ફરીથી પાણી ઓછું લાગે છે, કેમ કે મોરૈયો છે, આપણને ખબર છે કે ખૂબ જ પાણી પુષ્કળ પ્રમાણમાં શોષતો હોય છે. તો બે કપ ફરીથી નાખું છું. તો આ રીતે આપણે સાડા ચાર કપ પાણીનો ઉપયોગ કરેલો છે. તો પાણી જેમ વધારે હોય એમ ખીચડી વધારે ટેસ્ટી બને છે અને ઢીલી બને છે. તો જુઓ ફ્રેન્ડ્સ, હવે ઢાંકી દઈશું મિક્સ કરીને ફક્ત ત્રણ જ મિનિટ માટે. તો ધીમા ગેસ પર ત્રણ મિનિટ માટે કૂક થવા છોડીએ. ત્યાર પછી અહીં જુઓ, થ્રી ફોર કપ એટલે કે કેટલો છે, પોણા કપ જેટલો મોરૈયો લીધો છે અને તેને આપણે ગ્રાઇન્ડ કરી લેવાનો છે.
તો જો ગ્રાઇન્ડ કરીએ ને તો મોરૈયો સેજ કણીવાળો રહેવો જોઈએ, એકદમ પાવડર જેવો નહીં કરી નાખવાનો. થોડોક તમારે હાથ સાથે ઘસાય એવી કણી રાખીશું તો ખાવામાં ખૂબ સરસ ટેસ્ટ લાગશે. તો આ રીતે મોરૈયાનો પાવડર કરી લેવાનો છે અને જો તમે આ રીતે પાવડર કરી રાખો ને તો પણ ઝડપથી જ્યારે તમને ફરાળ કરવાની ઈચ્છા થાય ત્યારે બનાવી શકો છો. તો જુઓ, સાઈડમાં છે બટેટું ચડ્યું છે કે કેમ તેને આપણે એકવાર ચેક કરી લઈએ. ત્રણ મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તો જુઓ, આ રીતે જે આપણે છીણ હતું તેને હાથમાં લઈએ એટલે જો એકદમ સરસ રીતે ચડી ગયું છે. તો હવે તેની અંદર આપણે જે મોરૈયાનો પાવડર કર્યો છે તેને એની અંદર આપણે ઉમેરી દેવાનો છે. તો જો હવે મોરૈયાના પાવડરને આપણે સહેજ સહેજ હલાવશું ને એટલે કોરો હોવાથી સહેજ સહેજ તમને ગાંઠા જેવું લાગે, પરંતુ થોડી જ વારમાં એકદમ સરસ મિક્સ થઈ જાય છે. અને જુઓ કેટલી સરસ એકદમ વ્હાઈટ બની છે, ખૂબ સરસ બને છે આ ખીચડી અને આવી રીતે લૂઝમાં પણ ખાઈ શકો છો. હવે થોડોક ખટાશ આપવા માટે વન થર્ડ કપ પ્રમાણે થોડુંક ખાટું દહીં ઉમેરશું. મોળું પણ ચાલે અને દહીં ન હોય તો અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકાય છે અને છાશ પણ ઉમેરાય. જો છાશ ઉમેરવી હોય તો થોડીક ખાટી હોય દહીં કે છાશ તો વધારે ટેસ્ટી લાગે. તો ખીચડી બની ગઈ છે અને જુઓ કેટલી ફક્ત ત્રણ મિનિટ બટેકું ચડતા થયું અને પ્રોસેસ કરવા માટે ચારેક મિનિટ જેટલો ટાઈમ લેયો, ત્યાં છથી સાત મિનિટમાં ખીચડી રેડી થઈ ગઈ છે. ઉપરથી લીલા ધાણા આપણે સ્પ્રિંકલ કરી દઈશું અને એકદમ ફટાફટ બની જતી એકદમ ટેસ્ટી એવી મોરૈયાની અલગ જ પ્રકારની ખીચડી છે કે ઝડપથી બની જાય છે. તો તમને પણ ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી વિડીયોને શેર કરજો, લાઇક અને કમેન્ટ આપજો.